નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20/9/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1100થી લઈને 1605 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 8170 મણ. જીરુનો ભાવ રૂપિયા 4350થી લઈને 4956 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2980 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 950થી લઈને 1261 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2540 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1190થી લઈને 1240 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 550 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 475થી લઈને 574 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 140 મણ. તલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2580 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5175 મણ. રાયડાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1120 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 170 મણ. રાઈનો ભાવ રૂપિયા 1000થી લઈને 1232 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 40 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1376 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 390 મણ. મગફળીનો ભાવ રૂપિયા 950થી લઈને 1420 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 15,458 મણ.